તમે મોટા છો શ્રી મહારાણી, તમે જીવતણી કરુણા જાણી, તમે મોટા છો શ્રી
મહારાણી, તમે જીવતણી કરુણા જાણી.
હે અમને લેજો શરણો માતાણી, અમન
અમને લેજો શરણો માતાણી.
ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો.
ધન્ય શ્રી યમુના, કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ.
માં યમુનાજી દીનતાનું પ્રતીક છે. જે યમુનાજીમાં સ્નાન કરે, યમુનાજીનું પાન કરે, માં યમુનાજીની ઉપર કૃપા કરે કરે ને કરે. આ યમુનાજીની આરતી આવડે કે નહીં તમને? કોઈને આવડે કે નહીં? યમુનાજીની આરતીમાં શું આવે? શ્યામલડી સુરતમાં મૂરત માધુરી, મા મૂરત માધુરી, પ્રેમ સહિત પટરાણી, પ્રેમ સહિત પટરાણી, પરાક્રમે પૂરા, મા જય જય શ્રી યમુના, જય જય શ્રી યમુના મા, જય જય શ્રી યમુના મા, જય જય શ્રી યમુના. જોતા જન્મ સુધારે, નાતા જીવને ઉગારે, ધન્ય ધન્ય તમોને મા, મા જય જય
જય જય શ્રી યમુના.
યમુનાજીમાં આરતીમાં લખેલું છે, શ્યામલડી સુરતમાં મૂરત માધુરી. માં યમુનાજી કેવા છે? કયો તો ખરા, કેવા છે? શ્યામ છે ને? યમુનાષ્ટકમાં તો ના પાડી. યમુનાષ્ટકમાં તો એવું લખેલું છે યમુનાજી તો શ્વેત છે, સફેદ હતા. યમુનાષ્ટક આવડે છે તમને? યમુનાષ્ટકના બીજા શ્લોકમાં લખેલું છે, કલિંદગીરી મસ્તકે પતત મંદ પૂરોજ્વલામ. જ્યારે કલિંદ એટલે હિમાલયમાંથી જ્યારે યમુનાજી પ્રગટ થયા, સાંભળજો, ખોટો અવાજ નહીં કરતા, એ હિમાલયમાંથી બે નદી નીકળે છે, ગંગાજી અને યમુનાજી. એમાંથી હિમાલયમાંથી જ્યારે બે નદીઓ નીકળીને ત્યારે બંને કેવી છે? ઉજ્જવલા. ઉજ્જવલ એટલે સફેદ. યમુનાષ્ટકના બીજા શ્લોકમાં લખેલું, કલિંદગીરી મસ્તકે પતત મંદ પૂરોજ્વલા. ઉજ્જવલ એટલે સફેદ થાય. હિમાલયમાંથી નીકળે છે ત્યારે ગંગા અને યમુનાજી બે સફેદ છે.
પણ જેમ જેમ યમુનાજી નીચે આવતા ગયા તેમ તેમ ધીરે ધીરે શ્યામ થતા ગયા. શું કામે ભાઈ? તો કે યમુનાજી સતત શ્યામ સુંદર ઠાકુરજીનું સ્મરણ કરે છે. એટલે આપણે જેનું સ્મરણ કરીએ તો આપણે હોતે એની જેવા થઈ જઈએ. ગંગાજી સતત શિવજીનું સ્મરણ કરે છે તો શિવજી કેવા છે? કર્પૂર ગૌરમ. તો ગંગાજી આજે હોતે સફેદ છે, કારણ કે શિવજી સફેદ છે. પણ મા યમુનાજી સફેદમાંથી કાળા થઈ ગયા, શ્યામ થઈ ગયા. કેમ? તો કે ઠાકુરજીનું સ્મરણ કરતા કરતા નીચે ઉતરે છે. આપણે જેનું સતત સ્મરણ કરીએ ને આપણે એના જેવા થઈ જાય. હો, તમે એનું ભૂતડાનું સ્વર સ્મરણ કર્યા કરે તો આપણે ભૂત જેવા થઈ જઈએ. તમે કોની ઉપાસના કરો છો યાદ રાખજો, બહુ નક્કી થાય તમારા જીવનમાં. હો, તમે સારા માણસની ઉપાસના કરતા હોય, સારા દેવની ઉપાસના કરતા હોય તો એના ગુણ પણ ધીરે ધીરે તમારામાં આવે. તમે જેની ઉપાસના કરો તમે એની જેવા થઈ જાઓ, મોટા ભાગે એવું બને. તમે એટલીથી શાંતિ, આ આ બધા ઘણા બધા વિદ્વાનો બેઠા છે. એ સ્વામી વિવેકાનંદના ગુરુનું નામ શું હતું? રામકૃષ્ણ પરમહંસ, બરાબર ને? રામકૃષ્ણ પરમહંસે માતાજીની ઉપાસના કરી. માતાજીની ઉપાસના કરી તો શું થયું ખબર છે તમને? કોઈને ખબર છે? રામકૃષ્ણ પરમહંસને વાંચ્યા છે કોઈ? રામકૃષ્ણ પરમહંસે માતાજીની ઉપાસના કરી, બાર વર્ષ સુધી માની ઉપાસના કરી તો રામકૃષ્ણ પરમહંસને માસિક ધર્મ આવ્યો હતો. જેમ કોઈ બેન દીકરીને માસિક ધર્મ, એમ રામકૃષ્ણ પરમહંસને માસિક ધર્મ આવ્યો હતો. આવું લખેલું છે. એટલું જ નહીં, રામકૃષ્ણ પરમહંસે બાર વર્ષ સુધી હનુમાનજી મહારાજની ઉપાસના કરી હતી તો રામકૃષ્ણ પરમહંસની પાછળ પૂંછડું નાનું ઉગી ગયું હતું. અને આ સત્ય વાત છે. તમે જેની ઉપાસના કરો, હું દ્વારકાવાળાની ઉપાસના કરતો હોય તો ધીરે ધીરે એના ગુણ મારામાં આવે. તમે માતાજીની ઉપાસના કરતા હોય તો એના ગુણ તમારામાં આવે. ઠાકુરજીની ઉપાસના કરતા હોય તો એના ગુણ ધીરે ધીરે તમારામાં આવે. અને ગુણ ન આવ્યા તો સમજી લેવાનું કે બધું ફોકટ ગયું. ગમે એટલા નારિયેલ વધેરા બધું ખોટું ગયું, આખી જિંદગી ખોટી. તમે જેની ઉપાસના કરો એ ભગવાનના ગુણ તમારામાં આવવા જ જોઈએ. શાસ્ત્ર તમને ને મને કહે છે, ઉપાસના નામ યથા વિધુઃ. તમે જેની ઉપાસના કરો એ દેવના સંસ્કાર, એના રૂપ, એના ગુણ, એની હાલચાલ, એ બધું તમારામાં આવે. તમે બધા મહાપ્રભુજીનો ફોટો જોયો છે? મહાપ્રભુજીનો ફોટો જોયો? તસવીર જોઈ જોઈને મહાપ્રભુજી કોની જેવા લાગે? કયો જોઈ? સાત વર્ષના ઠાકુરજી જેવું, એટલે ગિરિરાજજીનું સ્વરૂપના સતત સેવા કરી મહાપ્રભુજીએ, એટલે મહાપ્રભુજીને પણ ઠાકુરજીનું જ રૂપ મળ્યું. વાસ્તવમાં મહાપ્રભુજી કોણ છે? તો કે અગ્નિનું રૂપ છે.
પણ તમે જેની સેવા કરો તેના ગુણ તમારામાં આવવા જોઈએ. આપણે પૂજા કરતા હોય ઠાકોરજીની હખણા ન રહેતા હોય, લખણ ખોટા હોય તો આપણે ઠાકોરજીની પૂજા કરતા નથી. શાસ્ત્ર કહે છે તમને મને ઉપાસના નામ યથા વિદુહુ, તમે જેની ઉપાસના કરો એ પરમાત્માના રૂપ, એનું ચરિત્ર, એના ગુણ ધીરે ધીરે એના હાલચાલ પણ તમારામાં આવવા માંડે. આ પરબમાં જાઓ ને તમે, પરબમાં આજે હોતે તો પરબમાં જેટલા બધા સંતો થયા ને એ એ બધા જે મેન જે પરબના સંત હતા એની જેવા જ લાગે હો બધા. તમે જોજો, એની જેવા જ લાગે. અને આ બહુ સત્ય વાત છે, ક્યારેક અનુભવ કરી જોજો. મેં આ આ બધું જીવનમાં રહી જગતગુરુ શંકરાચાર્ય જેવા થયા ને, જગતગુરુ શંકરાચાર્ય પછી જેટલા ગાદીપતિ થયા ને મોટા ભાગે બધા એની જેવા જ લાગે છે. કેમ? તો કે શંકરની ઉપાસના કરવા વાળા છે. ઉપાસના એવી કરો કે જેની હું ઉપાસના કરું છું એના રૂપ, એના ગુણ મારામાં આવે આવે ને આવે.